દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલીથી પસાર થતી નર્મદા મુખ્ય કેનલ જે અલ્હાદપુરા પાસેથી પસાર થાય છે અને અલ્હાદપુરા પાસેથી પસાર થતી નર્મદા મુખ્ય કેનલમાં આજે એક યુવાન છે તે બાઇક સાથે જ અંદર પડી ગયો છે. અહીંથી જે બાઇક છે તે અહીં દેખાઈ રહી છે અને અહીંયાથી સીધી રેલિંગ તોડી અને અંદર ઘૂસી ગયો છે અને બાઇક પર તેની નજર પડી રહી છે અને બોડેલી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને યુવાનની શોધખોળ હાથ ધરવામાં આવી છે. જે યુવાન છે તે પાવીજેતપુર તાલુકાના સાલોજ ગામનો હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો, અત્યારે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા છે. બોડેલી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને યુવકના શોધખોળ માટેની તજવીજ હાથ ધરાઈ રહી છે. અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે સમી સાંજ છે અને અત્યારે લોકટોળા એકત્રિત થઈ ગયા છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તે આજે યુવાન છે તે અલ્હાદપુરા તરફથી આ તરફથી અને આ તરફ આવી રહ્યો હતો અને અહીંથી એના બ્રેકના નિશાન પણ દેખાઈ રહ્યા છે અને અહીંયાથી સીધી જે રેલિંગ છે તે તૂટી ગઈ છે. આ રેલિંગ છે તોડી અને અંદર ઘૂસી ગયો છે અને તેની જે એક બેગ છે, બેગ મળી આવી છે એ બોડેલી કેનલ પાસેથી અને આ યુવાનના આધાર કાર્ડ અને ગાડીની ચોપડી પણ મળી ગઈ છે. હાલ પોલીસ પણ અહીંયા ઘટના સ્થળે છે અને હાલ તપાસ હાથ ધરાઈ રહી છે. ખાસ કરીને જે પ્રકારે તમે જોઈ શકો છો અત્યારે તમે જોઈ શકો છો, મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા છે અને જે પ્રકારે આજે બોડેલીની નર્મદા મુખ્ય કેનલ છે, આ મુખ્ય કેનલની આસપાસ લોકો એકત્રિત થઈ ગયા છે અને યુવકના મૃતદેહ માટેની હાલ તજવીજ હાથ ધરાઈ રહી છે. આજે ધસમસનો જે પ્રવાહ છે પાણીનો અહીંથી ચાલી રહ્યો છે અને અહીંયા એ યુવકની બાઇક છે. અત્યારે તમે જોઈ શકો છો, મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા છે અને બોડેલીની જે પોલીસ છે તે હાલ ઘટના સ્થળે છે. યુવક કઈ રીતે પડ્યો તો એ પણ હાલ કારણ જાણી શકાયું નથી, પરંતુ તમે જોઈ શકો છો જે પ્રકારે આજુબાજુના જે રહીશો છે, આ વાત વાયુ વેગે બોડેલી પંથકમાં ફેલાતા જ લોકો થોડા એકત્રિત થઈ ગયા છે અને બાઇક જોવા માટે પણ લોકો અહીં પહોંચી ગયા છે અને હાલ મોટી સંખ્યામાં લોકો થોડા એકત્રિત થઈ ગયા છે. યુવકના મૃતદેહ માટેની હાલ તજવીજ હાથ ધરાઈ છે. એક જાણવા મળ્યું છે કે કોઈ વ્યક્તિ એને બચાવ માટે પડ્યો હતો, પરંતુ તે પણ બહાર નીકળી ગયો છે. યુવાન કોણ હતો હાલ જાણી શકાયું નથી અને બાઇક પણ અંદર છે અને યુવાન પણ અંદર જ છે. હજુ તો એ પણ વાત છે કે બે લોકો પડ્યા હતા કે એક લોકો પડ્યા હતા, પણ એક રહસ્યની વાત છે. તો દર્શક મિત્રો, વધુ અપડેટ માટે Daily Bodeli News YouTube channel સાથે જોડાતા રહો. ધન્યવાદ.